જોરદાર. અને ઈ મારો વીર વાસંગીને યાદ કર્યો છે ને આપા આવે હો, કેવી રીતે આવતા છે બાપ? મેલડી મારી મેલડી આવે, મારી મલા પતા પતા એ જેની ડોકમાં હોય મારી મેલડી દીવી જ મારી એકાવન હાર. પછી મારી હારને અમારી ધૂળના ધડીમલાની મારી મેલડી, એ મારી હારને અમારી મેલડી હેઠો પડવા દેશે ન. દેવારામની મેલડી, ભાઈ ભાઈ ભાઈ, એવી મારી જોગમાયા. કોઈ મારી દેવા રામની મેલડી કે, કોઈ નકટી વાવના ટોડાવાળી મેલડી કે, કોઈ રેહમીના પાદરવાળી મેલડી કે, કોઈ કલીકોટના કાંઠાવાળી કે, કોઈ કાળીના બીડવાળી મેલડી કે, કોઈ ભૂરિયા વડવાળી કે, કોઈ તો આપણી આંબલીવાળી મેલડી કે ભાઈ હો. કોઈ મારી કુંઢેલીના લીલુડા લીમડાવાળી પણ મેલડી હો ભાઈ. રાઠોડ પરિવાર જેનો છવ્વીમો બોલશે સો રૂપિયા, પણ દુનિયાની માલ પર મેલડી ભાઈ. બસ મેલડી નામ જ કાફી છે યાર. મેલડી મેલડી ને મેલડી યાર, મેલડી મેલડી ને મેલડી. આ બુધાભાઈ મારા બુધિયા, મારા બુધિયા, જગતની માલપા તને એવું છે ને કે દુનિયાની માલપા હે માં મારી આયા તો મારો પરિવાર છે, પણ પારકા ગામના સીમાડે મારી હું ઉયો તો ત્યાં મારું કોઈ ન હોય હો. પણ તેથી બાપ મારી આંબલી વાળી મેલડી કે મારા બુધિયા બુધિયા, કદાચ બહાર ગામ તું જા અને આંખનું તને ઝોલું આવી જાય, ફોર વ્હીલ ગાડી હાંકતો હોય અને આંખનું ઝોલું આવી જાય તો ટેરિંગ ઉપર હવા વેતની નાગણી બની અને બેહી નો જાવ ને તેથી તો તારી આંબલી વાળી મેલડી નો હોય બાબા, નો હોય બાબા. પણ ઈ મારી જોગમાં મારી નનામી બાળકી મેલડી આવી છે. મેલડી તો નામ હારીને પૂજાય છે, જેવા કામ કર્યા એવા નામ પડ્યા. અને સાડા બાર નો ટકોરો તો તને હવે મારી મેલડીનો કાળીંગો રાગ થયો બાપ.
જોજે આય મારી મેલડી દેવી, તારું વેણ જાય, તારા વેણનો વટાવર જાય નહીં, જાય નહીં. એ મારી મેલડી જાય નહીં, જાય નો. મારી વેણ વિયું જાય તો તન માનશે નહીં, એ તને માનશે નહીં આ જગ્યાની માલિપા મારી મેલડી દેવી નહીં કોઈ. અફવા મારી તું છો કોરટ સુધી અમારો કાયદો, કાયદો, કાયદો માં. અને મારી તું છો અમારું માયાનું મંડાણ, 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 આંબલી વાળી માં આવી મેલડી બોલે હો. એ મારી આંબલી વાળી મેલડી હોય તોય ભલે, કે દુનિયાની માલપા કાળિયા બીડ વાળી હોય તોય ભલે, ભલે કે કુઢેલીના મારી લીમડા વાળી હોય તોય ભલે, ભલે કે મારી ભૂરિયા વડવાળી હોય તોય ભલે, પણ મેલડી તો મેલડી છે. મેલડી કે એકવાર કોઈ મારો અને મને સલામ ભરી નીકળી જાય, પછી અડતાલીસ કલાક સુધી જો એનું મસ્તક ક્યાંય ઝૂકવા દઉં ને તેથી તો જગતમાં આંબલી વાળી મેલડી નો બેઠો હોય.